પ્રદેશ કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. અન્ય ભાષા ભાષી સેલના પ્રમુખ કરણસિંહ તોમરે રાજીનામું આપ્યું. કરણસિંહ તોમરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. કરણસિંહ તોમરે સી આર પાટીલ સાથે મુલાકાત કરી અને ટૂંક સમયમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આગામી કેટલાક દિવસોમાં જાહેર કરશે કે તેઓ ક્યારે ભાજપમાં જોડાવાના છે. અન્ય ભાષાભાષી સેલના પ્રમુખ કરણસિંહ તોમર, જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી રહ્યો છું. આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, ગૃહરાજમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં એમના સૂચના મુજબ જે રીતે કહેશે એ રીતે હું ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કરી અને દેશની આ વિકાસ યાત્રાની અંદર જોડાઈશ. જે રીતે આપ જુઓ છો કે Bharatiya Janata Party હાલ જે અયોધ્યાની અંદર રામ મંદિર નિર્માણ થયું હોય, દુબઈની અંદર સ્વામિનારાયણ મંદિર નિર્માણ થયું હોય, ત્યારે આ બધી વાતોથી હું પ્રભાવિત થઈ દેશની આ વિકાસ યાત્રાની અંદર હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યો છું.